સુરેન્દ્રનગર જિલ્લામાં ઝાલાવાડમાં ગુનેગારોને પોલીસનો ડર કે ખોફ રહ્યો નથી તેવું જણાઈ આવે છે. ત્યારે વધુ એક ઘટના સામે આવી, જેમાં ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન મથકના પીએસઆઈ સહિત પોલીસ કાફલા ઉપર બુટલેગરના લોકોએ હુમલો કર્યો હતો. ત્યારે હવે તો ખાખી જ સુરક્ષિત નથી તો આમ જનતાનું શું થશે તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ અધિકારી ઉપર હુમલાનો આ ત્રીજો બનાવ છે, જેમાં થોડા દિવસો પહેલા જ થાનના પીએસઆઈ ઉપર હુમલો થયો હતો. ત્યારે અગાઉ પણ પાણશીણાના પીએસઆઈ ઉપર પણ હુમલો થયો હતો. ત્યારે હાલ બજાણા પોલીસ મથકના પીએસઆઈ ઉપર હુમલો થયો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આજે ધોળા દિવસે પોલીસ ઉપર હુમલો થતા ચકચાર મચી જવા પામી હતી. ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાના આરોપીઓને પકડવા ગયેલી પોલીસ ઉપર આરોપીઓ દ્વારા છરી સહિતના તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા પીએસઆઈ લોહીલુહાણ હાલતમાં સારવાર માટે અમદાવાદ ખસેડવાની ફરજ પડી હતી. પીએસઆઈ સહિતના પોલીસ કાફલા ઉપર હુમલો કરીને આરોપીઓ પોતાની કાર લઈને નાસી છૂટતા સુરેન્દ્રનગરની પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. મળતી માહિતી પ્રમાણે પાટણ સમી પોલીસ મથકના પ્રોહિબિશનના આરોપી જાલિમસિંહ ઝાલા અને જયપાલસિંહ ઝાલા ઝીંઝુવાડિયામાં હોવાની બાતમીના આધારે ઝીંઝુવાડાના પીએસઆઈ કેવી ડાંગર અને તેમનો સ્ટાફ આરોપીઓને પકડવા માટે ગયા હતા. જ્યારે એ સમયે છરી સહિતના તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ જીવલેણ હુમલો કરતા ઝીંઝુવાડા પીએસઆઈ કેવી ડાંગર અને કોન્સ્ટેબલ ગંભીર રીતે ઘવાયા હતા. જ્યારે બંને આરોપીઓ પોલીસને થાપ આપીને નાસી છૂટવામાં સફળ થયા હતા. ત્યારે પોલીસ સ્ટાફ ઉપર આ હુમલામાં પીએસઆઈ કેવી ડાંગરને ગંભીર ઈજા પહોંચતા પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. ત્યારે તેમને વધુ સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. જેમને માથાના ભાગે અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા પુષ્કળ લોહી વહી જવાને કારણે તેમની તબિયત હાલ ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ પીએસઆઈ કેવી ડાંગરની ગઈકાલે જ ઝીંઝુવાડિયાથી ધાંગધ્રા ડીવાયએસપી કચેરીમાં રીડર ટુ તરીકે બદલી કરવામાં આવી છે. ત્યારે આ ગંભીર ઘટનાને પગલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા doctor Girish Pandya, Dhrangadhra D Y S P J D Purohit, L C B S O G સહિત પાટડી, દસાડા અને બજાણા પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ઝીંઝુવાડા ગામે દોડી આવ્યો હતો અને ઝીંઝુવાડામાં ચાંપતો પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓને જબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાલ તો ઝીંઝુવાડામાં અજંપા ભાર્યો માહોલ જોવા મળે છે.
ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ શંખેશ્વર પોલીસ કરી રહી હતી. ગઈ તારીખ ચાર એક ચોવીસના રોજ શંખેશ્વર પોલીસ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન ખાતે આવેલી અને તેમાં નાસતા ફરતા આરોપી જાલમસિંહ રણજીતસિંહ ઝાલા નાઓની શોધમાં આવેલ, પરંતુ તેઓ નહીં મળી આવતા શંખેશ્વર પોલીસ દ્વારા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશને એ આરોપીને મળી આવે તો પોલીસ સ્ટેશન જાણ કરવા લેખિતમાં આપવામાં આવેલું. જે અનુસંધાને આજ રોજ સવારના સમયે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના police sub inspector Shri કેવી ડાંગર નાઓને માહિતી મળેલ કે આ ગામનો નાસ્તો ફરતો આરોપી જાલમસિંહ, જે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં ઘણા ગુનાઓની અંદર પકડાયેલો છે અને ખૂબ જ માથાભારે શખ્સ છે, તેના વિરુદ્ધમાં રાયોટિંગ તથા ધાડ જેવા ગુનાઓ પણ દાખલ થયેલા છે. તે જૈનાબાદ આગળ કોઈ જગ્યાએ ક્રિકેટ ક્રિકેટ રમી રહેલ છે, જેથી તાત્કાલિક પીએસઆઈ ડાંગર અને પોલીસ સ્ટાફના માણસો તેને પકડવા સારું ત્યાં પહોંચેલા અને આરોપીને પકડીને લઈને આવતા હતા. દરમિયાન આ સમયગાળા દરમિયાન ક્રિકેટ રમતા એના માણસોમાંથી કોઈએ ગામની અંદર જાણ કરતા ગામમાં પોલીસને રોકી દેવામાં આવેલી અને પોલીસ ઉપર હુમલો કરતા પીએસઆઈ ડાંગર તથા બે પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા. હાલમાં પીએસઆઈ ડાંગર અમદાવાદ ઝાયડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે અને આરોપીઓને પકડવા માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ગામની અંદર પણ પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.